જય અલખધણી. આ શિયાળાની ઋતુમાં અત્યારે ઘરે ઘરે તાવ, શરદીના, ઉધરસના વા થઈ ગયા હોય, હું તમને એવો દેશી નુસ્ખો બતાવવાની છું કે આપને ગમે એટલી ઉધરસ થઈ ગઈ હોય કે આપણે દવા લાવી કે ઉધરસની બોટલ લાવી તોય આપને ઉધરસ જાતી નથી. પણ તમને એવું હું જામફળનો એવો નુસ્ખો બતાવું ને તો મારા મમ્મીએ ખુદ મારી માટે કર્યો હતો. મારા મમ્મીના સાસુ કરતા, મારી મમ્મી કરતી અને ખુદ મારી માટે અત્યારે 100% કર્યું હતું, પણ 101% રિઝલ્ટ આનું પરફેક્ટ બતાવે છે. લીધું છે આપણે જામફળ, અધકચરું લેવાનું, બહુ પાકલ નહીં, બહુ કાચું નહીં. આમ કરવું કે નખ બેસી જવા જોવે. આ લીધો છે આપણે સંસળ અને આ આપણે મરી લીધી છે, આને આપણે ખાંડી નાખી છે. હવે આપણે છે ને આ રીતે પેલા આગળ પાછળનો ભાગ કાપી નાખવાનો. આ રીતે ભાગ કપાઈ જાય એટલે એને આપણે રીંગણના કેમ 4 શેકા મારવી એમ આને 4 શેકા મારી દેવાના. આ રીતે આપણે 4 શેકા પાડી લીધા. હવે હંસલ પાવડરને અને મરી પાવડરને બેને મિક્સ કરી અને આ જામફળમાં ભરી દેવાનું છે. આપણે હંસલ પાવડર અને મરી પાવડર બે મિક્સ કરી અને આ રીતે કરી લીધો છે પાવડર મિક્સ. અને હવે આપણે આ જામફળ લઈ લીધું છે, એમાં આપણે આ ચીરિયા પાડ્યા છે ને એમાં ભરી દેવાનું. જો આ રીતે બધું ભરી દેવાનું. આપણે આ જામફળ ભરાઈ ગયું છે, મરી પાવડર અને હંસલ પાવડર આ ભરીને જામફળ કમ્પ્લીટ કરી દીધું. અને હવે આપણે ગેસ ચાલુ કરી દેવી અને જામફળને આ રીતે ઊભું શેકી નાખવાનું. આ બહુ અતિ ચેકવાનું નહીં, બહુ પાકું નહીં કરવાનું, એ રીતે શેકી દેવાનું છે. આપણે આ જામફળ સરસ મજાનું શેકાઈ ગયું છે. હવે આને આપણે નીચે ઉતારી, હવે આપણે આને શીરું પાડી દેવી. આપણે જો આપણે આ જામફળના સીરિયા પાડી દીધા, આને 9 શેકા આપણે ખાઈ લેવાનું. તમને મારા જામફળનો નુસ્ખો સારો લાગ્યો હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.